Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, Hello_Gujrati_NEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, હોસ્પિટલમાં ભીષણ આગ લાગતા 7 લોકોના મોત થઈ ગયા છે. જી હા મિત્રો, તમને ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમિલનાડુના ડિંડીગુલમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનામાં 7 લોકોના મોત થયા હતા, જેમાં એક બાળક અને 3 મહિલાઓનો સમાવેશ થાય છે. મિત્રો, લગભગ 20 લોકો દાઝી ગયા છે અને હોસ્પિટલના પરિસરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. મિત્રો, ધીમે ધીમે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને દર્દીઓ, એટેન્ડન્ટ્સ અને મેડિકલ સ્ટાફ સહિત 50થી વધુ લોકો હોસ્પિટલની અંદર ફસાઈ ગયા હતા. હાલ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.